તો મામા લોકોની પેનલ તો જો અહીંયાથી ચાલુ થાય રહી, તમે જો કેટલી મોટી લાઈન જો, ઓ છે કમા સુધી line. So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગે છે અત્યારે સવારના છ અને આજના વ્લોગની શરૂઆત આપે કરી છીએ સાયરા, કેમ કે કેના લગન હે નામ ભૂલી ગયો, તો પ્રાપ્તિના લગન એને આપણે લગન માણવા આવે ને આજના દિવસે છે માંડવા મામેરું સંગીત સંધ્યા. હજી આપણે તૈયાર નથી થયા અને કૌશિકને તૈયાર થઈ ગયા, કેમ કે એને લગ્ન લઈને જવાનો, એને મયુરભાઈને જશે લગ્ન લઈને દેવ પર જવાના ને પછી આવશે ત્યાં સુધી આપણે રેડી થઈ ગયા હશો. મને સવાર સવાર પોરમાં ભાઈ નીચે લઈ આવ્યા કે ગાડીમાંથી કંઈક સામાન મને લઈ જવો હોય ઉપર.
ના ભાઈ, સામાન તો કોઈ નથી.
હે
હા, એ ખાવાનો આ લઈ.
બસ અહીં ચાવી લઈ જવીએ બોલો. અને અમારે એક ભાઈ આ જવાના સાથે પત્રિકા દેવા. આ રહી જો પત્રિકા, કેવી ડેકોરેટ કરી જોરદાર.
બરાબર હે ને, જોઈ લેજો.
હે દેખાતું નથી ભાઈ, અંધારું એટલું હોય હજી. બરાબર એક એકદમ એક નંબર. તો ચલો આ તો બધા નીકળે રહ્યા, પણ આપણે હજી તૈયાર થવાની વાર, તો આપણે પહેલાં તૈયાર થઈને પછી આપણે લગ્ન માણી. So hello, good morning again. Good morning again નહીં, હવે થઈ છે ફ્રેશ મોર્નિંગ. આપણે તૈયાર થઈ ગયા છીએ અને કૌશિકને પાછા આવશે ને ત્યારે આપણે જશું નાસ્તો કરવા માટે, ઠીક છે. અને નાસ્તો કરવાથી પહેલાં આપણી જે કાલની કહાની બાકી ને એ હું તમને કહી દઉં કે કાલને આપણો વ્લોગ કેમ આપણે અધૂરો રાખી દીધો. તો એનું કારણ એ હતું કે કાલે હું તૈયાર થઈ ગયો તો ભાઈ મારે વાળ કપાવવા જવા હતા. હું વાળ કપાવતો ત્યાં સુધી કૌશિક આવ્યો ભાઈ કે હું જઉં રહો સારા, તું હાલ તો હાલ મારી સાથે. આમ તો મને એમ હતું કે આજે સવારે હું પહોંચીશ, મતલબ કે માંડવાના દિવસે સવારના આવીશ, પણ પછી કોઈ એવું સેટિંગ નહોતું બેસતું કે ભાઈ કોઈ તેડી જાય કે કોઈ આવવાનું થાય, તો એટલા માટે કૌશિક કે હું આવ્યો છું અત્યારે નખત્રાણા, તો તું મારી સાથે ચાલ. એ અમારી પ્લાનિંગ ચાલુ જ હતી ત્યાં સુધીમાં કુણાલભાઈનો ફોન આવ્યો છે, મનીષાના દેર છે, એનો ફોન આવ્યો કે ભાઈ મને કામ જરાક વિરાણી ને હું આવરો ને તું મારી સાથે રહેજે. તો આપણે એમ કરી કરીને ભાગદોડ ભાગદોડમાં ભાઈ બ્લોગ બનાવવાનો રહી ગયો. તો એટલા માટે કાલનો બ્લોગ જે હતો એ ત્રણ મિનિટનો જ હતો, લાંબો ના બની શકે, પણ આજનો બ્લોગ આપણે લાંબો બનાવશું, ઠીક છે. બાકી હાલ તો આપણી મોર્નિંગ થઈ છે જોરદાર, જો પક્ષીઓના અવાજ સાથે, એ બી સાયરા ગામમાં. તો મયુરભાઈને આવી ગયા ને હવે હું એની સાથે જઈશ નાસ્તો કરવા માટે. તો બી સારો એવો ટાઈમ લાગી ગયો, છ વાગે ગયા હતા જો આઠ વાગે આવ્યા. અને જો માંડવાનો કે જેટલો બી કાર્યક્રમ હે ને એ બધો ભીખુ ઋષિ છે, ઘરે નથી, ઘરથી થોડુંક જ દૂર હે, તો શું આપણે ગાડીમાં જવું પડે એમ. આ હે ભીખુ ઋષિ અને ઉપર તમને દેખાડું ને એક મંદિર હે જો ડુંગર ઉપર. મને લાગ્યું ત્યાં સુધી માંડવાનો કાર્યક્રમ જે છે એ ચાલુ થઈ ગયો હશે, ચાલુ થઈ જવો જોઈએ ભાઈ. આઠ વાગી ગયા અને કંઈક આઠ વાગ્યા કે સાડા આઠ વાગ્યાનો ટાઈમ તો મામેરાનો હતું. જો આપણા નાસ્તામાં છે પૌવા, ચાય અને આપણે કંપની દેવારું અને મયુરભાઈએ ચાય લીધી અને મેં લેવડાવીએ આ કે નાસ્તા કરીએ અહીંયા અમે દેવ પરથી. તો તેમ છતાં મેં કીધું ભાઈ મારી સાથે બેસવું પડશે, ચાય લેવી પડશે. અને બીજા આપણા કુણાલભાઈ. જો માંડવાનો તો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે મામા લોકો એન્ટ્રી મારે.
તો જો આ છે મામાનો છોરો અને મારો છે ફઈનો છોરો. આ મામેરું દેવા આવ્યા, બોલો. અમારા મામીની એન્ટ્રી થાય રહી, જો મામી એટલે મારા ફઈ થાય. તો મામા લોકોની પેનલ તો જો અહીંયાથી ચાલુ થાય રહી. તમે જો કેટલી મોટી લાઈન જો, ઓ છે કમા સુધી લાઈન. અને આજે કેવું હોય ખબર હે કે બધી માસીઓ એને એને કલર મેચિંગ કર્યા સાડીના, હે ને? જો બે માસી અને કાકી બધા સેમ કલરની સાડી પહેરી છે. આ છે આપણા મામા, મતલબ મારા મામા. એ એક નંબર મામા અને આ બીજા નંબર મામા. તો મામા લોકોને ઉપર ગોઠવાઈ ગયા, કેમ કે અમે મામેરાની જે વિધિ ને ચાલુ થશે ને આપણા માટે આવી છે ચાય. તો હું ને અમારા દેવભાઈ બને ચાય લઈ રહ્યા. અને જોયો નહીં હોય સાહેબ તમે, પહેલી વાર જોયો? પહેલી વાર આવો ને આપણે ચેનલ ઉપર? ઓહો, તું આય બહાર આવી. હવે મારું ચેનલ એને વાયરલ થઈ જશે. ઓય પચાસ કા દો, પચાસ કા દો. તો માંડવા અને મામેરાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો અને હવે બધા જો ગ્રુપ ફોટો પડાવ અને એક ફોટો આપને બી પડાવવાનો અને એક ગ્રુપ ફોટોમાં હું, મયુરભાઈ અને કાકા ને બધા ભેગા આવશે.
થોડા થોડા આમ હટો. ઓકે, રેડી. હા, ચાલો, અહીંયા સામે નજર, સામે નજર.
અમાર રાગુ જો, હે રખડી રખડીને હાલત તો જો કેવી કરી નાખીએ. સવારથી રખડે જ રહી બસ. હે બોલારે તો બોલાતી નથી, ખાલી જમવા આવશે.
બગીચામાં જઈ સવારથી. ખાલી જમવા આવશું અહીંયા, પછી જશું.
તો જો બપોર સુધીનો જે બી પ્રોગ્રામ હતો ને એ તો પતી ગયો ને હવે બધા લોકો જમવા જ રહ્યા. એમાં બી મામા લોકોને ને એ પહેલાં જશે ને પછી બીજા બધાનો વારો આવશે. તો હું ને અમારા મયુરભાઈ બેઠા અહીંયા ત્યારે જો મસ્ત લીમડાના છાણા નીચે, જ્યારે વારો આવશે ત્યારે આપણે પણ જમી લેશું. તો જો અમે લોકોએ થાળી લઈને જમવા બેસી ગયા. તો જમવાનું કંઈક આવું હે, દાળ ભાત, મોહનથાળ, શ્રીખંડ ને પૂરી શાક. તો ખાના ખાતે हैं उसકે બાદ આપસે મિલતે हैं. તો જો અમારે જમવાનું થઈ ગયું ને હવે અમે લોકો જશું ઘરે, કરશું થોડોક આરામ અને પછી બચાના પાંચ વાગે સંગીત સંધ્યાનો કાર્યક્રમ હે એ આપણે જોશું. પણ ત્યાં સુધી આપણે મસ્ત એવી એક બે કલાકની ઊંઘ લઈ લઈ. હા, અમારા વસંતભાઈ હે ને, હાય કર દો, હાય.
હા વસંતભાઈ. ભાઈ.
ભાઈ. કાંઈ બોલવું કાંઈ બોલવું નથી ને?
ના ભાઈ, કાંઈ નહીં બોલું.
તો બસ ખોંપડીથી આવ્યા હતા મામાની સાઈડથી. તો જો છ વાગી ગયા હે, હજી અમારી ઘરની લેડીસો તૈયાર નથી થઈ. પાંચ વાગ્યાનો ટાઈમ હતો સંગીત સંધ્યાનો અને છ વાગી ગયા બોલો. હજી અમે અહીંયા ગાડીમાં એની રાહ જોઈ રહ્યા કે તૈયાર થઈને આવશે ને પછી અમે અહીંયાથી જશું. તો જો હવે બધા તૈયાર થઈને આવે રહ્યા. કેટલા વાગે આપણે વાત હતી? છ વાગ્યાની, એમાં બી છ ને વીસ થઈ ગઈ, આટલી વાર લાગી બોલો. આપણે જો ગેટમાં ઉતરવું પડ્યું, કેમ કે અહીંયા કને અમારી બોનને બધી ગોલા ખારી, ગોલાની દાવત દેરી હે ને, પાર્ટી ને. જો બધાને અહીંયા ઉતાર્યા સ્પેશિયલ ગોલા ખાવા માટે. લાઈન લગાવો, લાઈન લગાવો, ચલો
કયો ફ્લેવર
બધા મિક્સ કરી નાખો, બધા મિક્સ.
ના કાંઈ ના
કાંઈ એક થી શું થશે?
જો માસ આ નાન બાપા જો
આપણા ગોલા બનેરા ને એમાં કલર તો જો ભાઈ સતરંગી ગોલા હે, સતરંગી જે કેટલા કલર દેખાણા ને બધા નાખી દીધા. તો જો આપણો ગોલો આવી ગયો ભાઈ, નાળિયેર બાળિયેર નાખીને. કેટલો ફરક હે? હે અહીંયાથી કાપી નાખે કે મેં
તૈયાર રેડીમેડ નેચરલ.
નેચરલ.
थारी मन है प्रेम को झरनों सा, कांच दिखा सो शर्मा।
शाही टुकड़ा उसके जैसी ना कोई नाज़नीन। फैशन में लड़की बोली में भोली मीठी इलायची।
अंगारों का अंबर सा लगता है मेरा सावन।
તો હવે જો મામા અને મામીઓનો વારો હોય, એ લોકો ડાન્સ કરશે. અને આ બધા અનપ્લાન ડાન્સ છે, મતલબ નામ બોલાવે ને પછી તમને ત્યાં ડાન્સ કરવો પડે. પહેલેથી આપણે તો પ્રિપરેશન હોય નહીં કે ભાઈ આપણે ડાન્સ પહેલેથી કરીને આવી ઘરે, એ નામ બોલાવે ને ભાઈ આપણે નાચવું પડે.
ગાડી લાયા।
ખબર હે પ્રોગ્રામમાં ફુવા અને ફઈનું કીધું હોય, મતલબ કાકા અને મયુરભાઈના પપ્પા ને એ ફેમિલીને જવાનું હોય, તો અમે બેન અમારું નામ લઈને ભાગી ગયા ભાઈ. આમ બારે અમને નથી નાચ્યું ભાઈ, અમને ડાન્સ આવડતો બી નથી એવો, તો અમે બે બારે ભાગી ગયા અંદર. હવે ભલે નામ બોલે પડે, હવે જશે ઉપર સ્ટેજ ઉપર કાકા ને કાકીને ભલે જતા માસા અને માસીને એ નાચશે. અમે અહીંયા પાર્કિંગમાં પહોંચી ગયા. તો જો સંગીતનો જે બી કાર્યક્રમ હતો ને એ પૂરો થઈ ગયો ને હવે બધા લોકો જમવા જાય રહ્યા. તો જો અમે બી જમવા બેસી ગયા અને જમવામાં જો ભાઈ પાઉંભાજી ને ગુલાબજાંબુ ને હે. જમીને બીજો કાંઈ કાર્યક્રમ નહોતો ને અમને શું એક બીજું કામ પડ્યું હતું, તો હું ને મયુરભાઈ ને બધા નખત્રાણા આવ્યા હતા. પ્લસ એક સારું કામ થઈ ગયું, મારો વિડીયો અહીંયાથી એડિટ કરીને અપલોડ કરી નાખીશ, કેમ કે સારા છે નેટવર્ક આવતા નથી, તો અહીંયા કને આપણે નેટવર્ક મળી જશે ને. મેં આ લોકોને એમ જ કીધું હતું કે ભાઈ અહીંયા કને રહેજો મારી સાથે અડધો કલાક, જ્યાં સુધી આપણો વિડીયો અપલોડ ના થાય ત્યાં સુધી, કેમ કે અહીંયા નેટવર્ક વાલે ભાઈ કૌશિકભાઈ લાઇટ ના કરે આપણા લાઇટમેન લાઇટમેન. તો ઠીક છે, આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખશું. ફરી મળશે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. બોલ, શું કર્યું તે?
મેં ટોપ કર્યો ક્લાસમાં.
કયા ક્લાસમાં?
પેલ પહેલામાં.
હા, તો જો કેટલા પર્સન્ટ આવ્યા?
Eighty three.
તો હવે પાર્ટી જોઈશે, પપ્પાને કહેજે તૈયાર રાખે હો ને.
ભલે.
પાક્કું ને?
પાક્કું.
ભૂલી ના જતો.
ભલે.
નહીં તો પપ્પા નહીં દે તો હું તારકન લઈશ.
ભલે.